Are you all my personal dream?
તો અમે દુકાનમાં આવી ગયા છે ને જો હવે હે ને કેકનું કેન્સલ કર્યું છે, કેમ કે મહેમાન કોઈ આવે એમ નથી, એટલે ચોકલેટ ને એવું જ નક્કી કર્યું છે. અહીંયા જ આવી વારે ઘડીએ દુકાને લેવું હોય કે કેક પેકિંગ કરવું હોય ને તો અહીંયા જો બધા કેકના પીસ છે, હું તમને બતાવી દઉં. જો આ અલગ અલગ છે પીસ,
સિત્તેર નંગ બસો પચાસ. આ બંને એંસી રૂપિયા.
આ બધા અલગ અલગ પીસ છે. તમારે કોઈ પણ કેક કોઈ પણ કેક પેકિંગ કરવું હોય તો અહીંથી બની જાય. આ ખાલી પીસ જ રાખ્યા છે બતાવવાના, જેવી બનાવવી હોય એવી, આવી કે આવી કે પછી આવી.
નાસ્તો કઈ મિક્સ કરી દો.
અને દુકાન પણ કંઈક મોટી છે. જો
હા, બહેણીમાં
મનીષ પેકિંગ કરાવે છે ચોકલેટનું,
Are you all my personal
ચોકલેટનું નક્કી કર્યું કા?
ચોકલેટ
હા,
એક આ લીધી ને હજી એક બીજી લેવી છે, પણ આ જરાક ખાટી છે એટલે ખાટી તો નથી રાખવી, પણ બીજી ફ્લેવર લઈ લઈ.
તમને જે ઠીક લાગે એ રાખી દો. આ બધી ચોકલેટો લીધી છે, અલગ અલગ બધી લીધી છે, અને એક આ પેકિંગ લીધું છે. આટલી દર્શિત હાટુ ચોકલેટો લીધી છે અને એના મિત્રોને જ ખવડાવવાની છે. તો જો હવે પેકિંગ કરવાનું રહ્યું છે ખાલી, તો પેકિંગ કરી દઈ અને પછી આમ આગળ જાય કે ગિફ્ટ લઈ જઈ દર્શિતને. હાલો જો દર્શિત ના કાકા એને વિશ કરવા આવ્યા, બર્થડે વિશ.
હેપી બર્થડે કર.
જીતુભાઈ બેરા થઈ ગયા અહીંયા જો અમારે.
Thank you કે Thank you કહેવાનું. શું કહેવાનું?
અને આ દુકાન છે અમારે જીતુભાઈની, ક્યારેક આવો તો અહીંયા પણ ખરીદી કરજો. કા જીતુભાઈ?
સારું ને, ફેમસ થઈ જાય હો.
હા જો તને કઈ કે જવાબ તો દે.
ફેમસ થાય
આ સારું, ફેમસ થઈ જાય.
તમારી દુકાન ફેમસ થઈ જાય ને.
હવે.
હવે જો અત્યારે રાણાવાવથી આવી ગયા છે. દર્શિતને ગિફ્ટ લેવા નથી, ગિફ્ટ એને ન ગમી તો આવા રમકડા લીધા. જો અને આ બધી તો તમે જોયું જ છે, આપણે અલગ અલગ ચોકલેટ લઈ આવ્યા છે. આ બધી અલગ અલગ ચોકલેટ લઈ આવ્યા. આમાં પણ ચોકલેટ જ છે અલગ. અને એક આ સ્પાઈડરમેન વાળી જેલી આવે એ ચોકલેટ છે. અને એક બકાલું લઈ આવ્યા અને જો હવે ઘરે આવી ગયા. તો બીજી ખુશીની વાત એ હતી, મનીષે તમને કીધું હતું ને કે બીજી ખુશી હોય તો તમને જણાવીશું. તો બીજી ખુશીની વાત એ હતી કે મારે ઇન્સ્ટાગ્રામમાં ત્રીસ હજાર કમ્પ્લીટ થઈ ગયા છે, એ ખુશી હતી. અને આ બધું છે એ દર્શિત એના મિત્રને દઈ દે છે. અને આજનો વિડીયો કંઈક આવો બનાવ્યો છે, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને નવા કોઈ જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ કાલે નવા બ્લોગ સાથે. ચાલો બધાને જય માતાજી.